નમસ્કાર મિત્રો, Voice of unaમાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. ગીર ગઢડા તાલુકાના ફરેડા ગામે સિંહે સવારમાં મારણ કરી મિજબાન માણી. ફરેડા ગામના જંગલને અડીને આવેલા હોય ત્યારે અવારનવાર પ્રાણીઓ આવતા હોય છે. સિંહે આજ સવારમાં 7 વાગ્યાની આસપાસ બસ સ્ટેશનમાં ગાયનું મારણ કર્યું. સિંહે સવારમાં ગાયનું મારણ કરી મિજબાન માણતા આ નજારો જોવા ગામ લોકો ઉમટી પડ્યા. સિંહે ફરેડા ગામના બસ સ્ટેશનમાં મારણ કરી મિજબાન માણતા ગ્રામ લોકોએ video બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો.